શરીરના મોટા ભાગના અંગો વિશે બધાને ખબર જ હશે, પરંતુ ઘણા અંગો એવા છે જેના વિશે આજ સુધી કોઈને ખબર નથી. આવો જ એક શરીરનો ભાગ છે નાક અને હોઠ વચ્ચેનો. તમને ખબર છે કે આ ભાગને શું કહેવાય? તો વૈજ્ઞાનિક ભાષામાં નાકની નીચેનો ભાગ અને હોઠની ઉપરના ભાગને ફિલ્ટ્રમ કહેવાય છે. શરીરના આ ભાગ પર વાળ હોય છે. છોકરાની તુલનામાં છોકરીઓને આ ભાગ પર ખૂબ જ ઓછા અને એકદમ હલકા વાળ હોય છે. ફિલ્ટ્રમની રચના દરેક માણસના અલગ અલગ હોય છે, એટલે કે તમારા ચહેરાની બનાવટ અને તેના આકારના આધારે ફિલ્ટ્રમનો આકાર હશે. ફિલ્ટ્રમના કામની વાત કરીએ તો ઉપરના હોઠને તેની જગ્યા પર ટકાવી રાખવા માટે ફિલ્ટ્રમ જવાબદાર છે. આ ઉપરાંત ઉંમરની સાથે સાથે શરીરના કેટલાક અંગો ઢીલા પડતા જાય છે. તે સમયે હોઠ અને નાક વચ્ચે એક ખાસ જગ્યા રાખવાનું કામ ફિલ્ટ્રમ કરે છે. આ જ રીતે એક હોઠ અંગે બીજી મહત્વની વાત જણાવીએ તો હોઠ એવી વસ્તુ છે જેના પર ક્યારેય પરસેવો વળતો નથી, એટલે શરીરના અન્ય ભાગોની તુલનામાં વધુ ઠંડી હોવાને કારણે હોઠ સુકાઈ જાય છે.